એક છોટી સી લવ નહીં પરંતુ લસ્ટ સ્ટોરી જેવો કિસ્સો સુરત સહિત સમગ્ર ગુજરાતમાં ચર્ચાસ્પદ બન્યો છે. તેર વર્ષના વિદ્યાર્થીને ભગાવી ગયેલી શિક્ષિકા અને વિદ્યાર્થી ઝડપાયા બાદ રોજ નવા નવા ખુલાસા થઈ રહ્યા છે. શિક્ષિકાને પાંચ મહિનાનો ગર્ભ હોવાનો ઘટસ્ફોટ થતાં પોલીસ પણ ચોંકી ગઈ છે. મળતી માહિતી અનુસાર છેલ્લા એક વર્ષમાં બંનેએ ઘણીવાર ઘરે શરીર સંબંધ બાંધ્યા હોવાની બંનેએ કબૂલાત આપેલી છે. આ સાથે જ વિદ્યાર્થીના મેડિકલ રિપોર્ટમાં તે પિતા બનવા માટે સક્ષમ હોવાનું પણ જાણવા મળ્યું છે. શિક્ષિકા ગર્ભવતી હોવાનું જાણ્યા બાદ જ સમાજ નહીં સ્વીકારે એવું માની બંનેએ ભાગી જવાનો પ્લાન બનાવ્યો હોવાની પણ શક્યતા છે. હાલ તો પોલીસ દ્વારા ડીએનએ કરાવી તપાસ કરવામાં આવશે. સુરતના પુણા વિસ્તારમાં રહેતા કરિયાણાના દુકાનદારના પાંચમા ધોરણમાં અભ્યાસ કરતા તેર વર્ષીય વિદ્યાર્થીને તેની ત્રેવીસ વર્ષીય ટ્યુશન કમ સ્કૂલ શિક્ષિકા માનસી પચીસમી એપ્રિલે બપોરે બે વાગ્યે ભગાવી જવાની ઘટના શહેરમાં ચકચારી બની ગઈ છે. સાડા ચાર દિવસના સતત સર્ચ અને દોડાદોડી વચ્ચે પુણા પોલીસે ત્રીસમીએ વહેલી સવારે જયપુરથી અમદાવાદ આવતી ખાનગી બસને રાજસ્થાન બોર્ડર પાસે આંતરી શિક્ષિકાને ઝડપી લઈ વિદ્યાર્થીને મુક્ત કરાવ્યો હતો. પોલીસની તપાસમાં આ બંને વચ્ચે છેલ્લા એક વર્ષથી પ્રેમ સંબંધ હોવાનું બહાર આવ્યું હતું. ત્રેવીસ વર્ષીય શિક્ષિકા જે તેર વર્ષીય વિદ્યાર્થીને ભગાડી ગઈ હતી તેની સાથે પ્રેમ સંબંધ અને તેની સાથે શરીર સંબંધ પણ બાંધ્યા હોવાનું બહાર આવતા મામલો ગંભીર બન્યો હતો. શિક્ષિકા વિરુદ્ધ પહેલા જ સગીરના અપહરણને લઈ બીએનએસની કલમ એકસો સાડત્રીસ ટુ અંતર્ગત ગુનો નોંધાઈ ચૂક્યો છે. સાડા ચાર દિવસ બાદ આ શિક્ષિકા ઝડપાઈ હતી. શિક્ષિકા અને સગીર વચ્ચે શારીરિક સંબંધ હોવાનું બહાર આવતા પોલીસે આ શિક્ષિકા વિરુદ્ધ બાળકના યૌન શોષણ બદલ પણ કલમનો ઉમેરો કર્યો હતો. આ શિક્ષિકા વિરુદ્ધ પોક્સોની કલમ ચાર, આઠ અને બારનો ઉમેરો કરવામાં આવ્યો હતો. શિક્ષિકાના શારીરિક શોષણનો ભોગ બનેલા તેર વર્ષીય વિદ્યાર્થીએ પોલીસને નિવેદનમાં જણાવ્યું હતું કે ધોરણ પાંચમાં તે અભ્યાસ કરે છે. ટીચર તરીકે માનસી સ્કૂલમાં ભણાવે છે તેમજ પોતાના ઘર પાસે માનસી ટીચર રહે છે અને તેના ઘરે ટ્યુશનમાં તે જાય છે. ટ્યુશન માટે જતો ત્યારે માનસી ટીચરે પોતાના ઘરે કોઈ જ ન હતું ત્યારે તેના કહેવાથી એક વખત શરીર સંબંધ બાંધ્યો હતો. ગત પચીસમી એપ્રિલના રોજ પોતાના ઘર નીચે રમતો હતો ત્યારે ટીચરે કહ્યું કે સ્કૂલ પાસે આવો, જેથી સ્કૂલ પાસે જતા ત્યાંથી માનસી ટીચર પર્વત પાટિયા ત્યાંથી વીઆર મોલ ફરવા લઈ ગયા હતા. ત્યાંથી પરત સુરત સ્ટેશન આવી બસમાં બેસીને વડોદરા શહેર ગયા હતા. વડોદરા ખાતે રાત્રિના હોટલમાં રોકાણ કર્યું હતું ત્યારે માનસી ટીચરના કહેવાથી તેની સાથે એક વખત ફરી શરીર સંબંધ બાંધ્યો હતો. ત્યારબાદ ત્યાંથી નીકળી અમદાવાદ ગયેલા, ત્યાં આખો દિવસ શહેરમાં ફરેલા. ત્યારબાદ રાત્રિના બસમાં બેસીને જયપુર ખાતે ગયેલા, ત્યાં એક દિવસ રોકાયેલા. ત્યારબાદ ત્યાંથી દિલ્હી ગયેલા અને ત્યાંથી વૃંદાવન ગયેલા, ત્યાં મંદિરમાં દર્શન કરીને પરત જયપુર ગયા હતા. ત્યાંથી પરત અમદાવાદ આવ્યા હતા ત્યારે વચ્ચે રસ્તામાં પોલીસે અમને પકડ્યા હતા. આ શિક્ષિકા સગીરને ત્રણ વર્ષથી અભ્યાસ કરાવી રહી હતી.
શિક્ષિકાએ મુગ્ધાવસ્થામાં પ્રવેશી રહેલા વિદ્યાર્થી સાથે ફિઝિકલ રિલેશન સ્થાપ્યા હતા. તે દરમિયાન ગર્ભ રહી ગયો હતો, જેથી શિક્ષિકા સાથે રહી અલગ દુનિયા બનાવવાના ઈરાદે તેને ભગાડી ગઈ હતી. સુરતથી ભાગીને વડોદરા ગેસ્ટ હાઉસમાં રાત્રિ રોકાણ દરમિયાન શિક્ષિકાએ તેની સાથે શારીરિક સંબંધ બાંધ્યા હતા. પોલીસે શિક્ષિકાના એક દિવસના રિમાન્ડ મેળવ્યા છે, જેથી પુણા પોલીસ આ હોટલ ખાતે તપાસ અર્થે જશે. તેના સીસીટીવી સહિતના પુરાવાઓ એકત્રિત કરવામાં આવશે.
अ, तारीख पच्चीस चार दो हज़ार पच्चीस को पुणे पुलिस स्टेशन में बी एन एस की धारा एक सौ सैंतीस टू के तहत जो हमने किडनैपिंग का केस दर्ज किया था, जिसमें एक शिक्षिका और एक लड़का अ, जो फरार हो गए थे। इस केस में हमने शिक्षिका और लड़का दोनों को हमने खोज निकाला है और अ, इसी बीच में जब अ, शिक्षिका का हमने जो मेडिकल कराया, जो कि एक पुलिस प्रोसीजर का पार्ट है, उसमें हमें ये पता चला कि डॉक्टर ने बताया कि अ, ये शिक्षिका जो है ये गर्भवती है और इसका जो प्रेगनेंसी है ये बीस वीक चार दिन का है अभी। अ, पुलिस को अभी अ, महिला की रिमांड मिली है और हम इसमें जो गुनाह वाली जगह है उसका पंचनामा करेंगे और उसमें हम फिर डी एन ए सैम्पलिंग करके साइंटिफिक तरीका अपना के ये हम इस्टेब्लिश करने की कोशिश करेंगे कि ये जो अ, जो प्रेगनेंसी है, ये जो जो बच्चा है, इसका डी एन ए किसके साथ मैच कर रहा है, लड़के के साथ मैच कर रहा है कि नहीं कर रहा है। अ, इसमें हम अ, अभी डिटेल में इन्वेस्टिगेशन कर रहे हैं और अ, सारी चीज़ों का तपास हम कर रहे हैं।
इसमें महिला ने जो भी अपने जो भी बताया तपास में, उसमें आपको कितनी सच्चाई लग रही है?
नहीं, अ, जब तक हमें कोई अ, जो प्रेगनेंसी है, that is a scientific fact, वो प्रेगनेंसी है, टेस्ट में पॉजिटिव है प्रेगनेंसी और बीस वीक चार दिन का बच्चा है। तो अ, अभी तक तो जितना उसने बोला है कि हाँ, मतलब अ, उसने बोला है कि ये बच्चा है जो है वो उस अ, लड़के के साथ जो सेक्सुअल इंटरकोर्स हुआ उसके कारण जो हुआ है, लेकिन अभी हम ये इस्टेब्लिश करना हमें पड़ेगा कि ये जो बच्चा है वो उसी का है या किसी और का है। इसके लिए हम डी एन ए सैम्पलिंग के बिना हम बता नहीं सकते हैं।
किशोर के साथ कोई पूछताछ हुई आपकी, उसका क्या कहना है?
हाँ, किशोर के साथ पूछताछ हुई तो अ, यही पता चला है अ, प्राथमिक में कि दोनों के बीच में प्रेम प्रसंग था और अ, इस प्रेम प्रसंग में अ, इन दोनों ने मिलकर ये किया।